શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે કૃષ્ણ જન્મોત્સવ પર્વને માણવા ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો છે. શામળાજી ખાતે વહેલી સવારથી જ કૃષ્ણ જન્મોત્સવને લઈને ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. ભગવાન શામળાજીની મંગલા આરતીના ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કૃષ્ણ જન્મોત્સવની શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. શામળાજી મંદિર ખાતે પોલીસનો પણ સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શામળાજીમાં મટકી ફોડ, ભજન મંડળી, રાસ ગરબા સહિત વિવિધ કાર્યક્રમો આજે યોજાશે. આજે ગુજરાતભરમાં ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમાં જન્મોત્સવની પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે દ્વારકા, શામળાજી અને ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. gujarat સહિત દેશભરમાંથી લાખો ભાવિકો કૃષ્ણ જન્મોત્સવમાં કાળિયા ઠાકરના દર્શને આવ્યા હોવાથી તંત્ર દ્વારા યાત્રિકો માટે સુવિધા અને સલામતીની આધુનિક ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ સાથે સુંદર વ્યવસ્થા સાથેનું આયોજન કર્યું છે. જગત મંદિર દ્વારકા, ડાકોર અને શામળાજી મંદિરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણના જન્મોત્સવને વધારવા ભાવિકોમાં પણ જબરો થનગનાટ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ભગવાનની મંગળા આરતી બાદ સ્નાન વિધિ કરાઈ હતી અને ભગવાનને સોળ સોપચાર મંત્રો દ્વારા પંચામૃત સ્નાન કરવામાં આવ્યું હતું. સ્નાન બાદ શામળિયાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો.
અહીંયા આજે શામળાજી મંદિરમાં શામળિયા ભગવાનનો જન્મોત્સવ મહોત્સવ બહુ જ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા આવું છું એમના જન્મોત્સવ પર અને ખૂબ જ આનંદ છે મને અહીંયા.
કોણ કોણ આવો છો? કેવી શ્રદ્ધા ભગવાન?
હું મારા ફેમિલી સાથે મારા ફેમિલી સાથે આવું છું અને શ્રદ્ધા બહુ જ છે અમારા ફેમિલીને અને મને મને બંને.
હું અહીં દેવની મોરીનો રહેવાસી છું. મેં આ પ્રાચીન કાળથી શામળાજી મંદિરમાં આજે આ જન્માષ્ટમીનો તહેવાર છે અને અમે વર્ષોથી આ રીતે શ્રદ્ધાથી દર્શન કરવા આવીએ છીએ અને સારા એવા બધા શ્રદ્ધાળુઓ દરેક લોકો અહીંયા આગળ મંદિરે દર્શન કરવા આવે છે. જય શામળિયા.